નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો બી વન ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત બની છે કફોડી ધોરાજીના રસ્તાઓ પર ભડ્યા છે મસમોટા ખાડાઓ હાલ ધોરાજી નગરપાલિકામાં હાલ છેલ્લા દોઢ વર્ષથી છે વહીવટદારનું શાસન નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને જગાડવા શહેર કોંગ્રેસે કર્યો અનોખો પ્રયાસ કોંગ્રેસ સમિતિ દ્વારા પોસ્ટર લગાવી અને તંત્રને જગાડવાનો કર્યો પ્રયાસ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ નગરપાલિકા તંત્ર પર સાદું નિશાન વસોયાએ કહ્યું લોકોને પડતી હાલાકી મુદ્દે કોંગ્રેસે બેનર લગાવ્યા હોવાનું જણાવ્યું સ્થાનિકોએ પણ પોસ્ટર લગાવવા બાબતે ધોરાજી શહેર કોંગ્રેસના આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો અરુણા માસેજભાઈ જેઠવા ધોરાજી સમાજિક કાર્યકર આજે ધોરાજીમાં જે બેનરો લાગ્યા છે રખડતા ધור અને ખાડા બાબતે તે માટે અમે કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ આજે ધોરાજીના મુખ્ય માર્ગો જેતપુર રોડ જમનાવર રોડ જુનાગઢ રોડ એ રોડ એટલી હાલતમાં ખરાબ છે કે ક્યારેક અકસ્માત કોઈ નક્કી નથી આજે ધોરાજીનો ઢોર અને ખાડાનો એટલો ત્રાસ છે બહારથી આવતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડે છે ધોરાજીની જનતાઓને પણ મુશ્કેલી પડે છે આજે હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ હોય જન્માષ્ટમીની શોભાયાત્રા નિક કરવાની હોય ત્યારે આ માર્ગ ઉપર એટલી હદે ખરાબ રસ્તા છે કે જેની કોઈ સીમા નથી પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવા નથી આવતું કોન્ટ્રાક્ટરો ખાલી નોટિસ આપીને મન મનાવી લે છે કારણ કે કોન્ટ્રાક્ટર દ્વારા અધિકારી ને કટકી પહોંચાડતા અમે અમને લાગી રહ્યું છે સાંસદ સભ્ય ને ધારાસભ્ય ને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવામાં આવે શું કેશો પોસ્ટર મહિલા શું યોગ્ય અને જે પોસ્ટર મહિલા છે એમાં અમે પોસ્ટર મારનારો ખુબ ખુબ આભાર માનીએ છીએ અને જે પોસ્ટર મારેલા છે એ ખરેખર હકીકત છે ધોરાજીમાં રોડ અને રોડ ના ખાડા અને ઢોર ને ખુબ ખુબ ત્રાસ છે આજે ધોરાજી શહેરની અંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન્માષ્ટમીના તહેવાર અને શ્રાવણ મહિનાની અંદર પણ લોકોને રોડ રસ્તા ની જે બિસ્માલ હાલત છે અને રોડ ઉપર હજારોની સંખ્યામાં હું સમજીને આ બોલું છું હજારો ની સંખ્યામાં રેઢિયાર ઢોળ લોકોને હેરાન કરી રહ્યા છે અને છતાંય નગરપાલિકાનું તંત્ર અને ભાજપના ધારાસભ્ય સંસદ સભ્ય રજૂઆતો કરવા છતાં પણ આ વહીવટદારના શાસન ની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી આ કામો થતા નથી ત્યારે પ્રજાની અંદર આક્રોશ છે અને બહારથી થી આવતા લોકોનું આ ખાડા ખબડાની નગરી અને રખડતા ઢોરોનો શહેર ધોરાજીમાં આપનું સ્વાગત છે એવા કોંગ્રેસ સમિતિ એ બેનરો માર્યા છે ભૂતકાળની અંદર ધોરાજી શહેર સૌરાષ્ટ્ર નું પેરિસ ગણાતું હતું અને આજે આ શહેરની બત્તર હાલત માટે જો કોઈ જવાબદાર હોય તો એ ભાજપના શાસન કરતા હોય છે જન્માષ્ટમીની શોભાયાત્રાની શુભ શરૂઆત આખા ગુજરાતની અંદર ધોરાજી થી થઈ છે વિશાળ શોભાયાત્રા નીકળે છે આ શોભાયાત્રા જે રૂટ ઉપર ફરે છે એ રૂટ પણ રિપેર કરવામાં નથી આવ્યો અને જે જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ છે એ જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ આજની તારીખમાં પણ નગરપાલિકા દ્વારા વહીવટદાર દ્વારા રિપેર કરવામાં નથી આવ્યું એનો આક્રોશ ધોરાજીની પ્રજામાં છે ને એ આક્રોશ બેનરો દ્વારા લોકો પ્રદર્શિત કરી રહ્યા છે મને એ નથી સમજાતું કે ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રજાની વચ્ચે કેમ નથી આવતા પ્રજાની વચ્ચે ક્યારેક આવે તો કે કે અધિકારીઓ અમારો માનતા નથી અરે તમે સત્તાધારી પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છો અને જો તમારો અધિકારી મામલતદાર ચીફ ઓફિસર નગરપાલિકા વહીવટદાર જો ન માનતા હોય તો કા એને બદલાવો અને કા તમે રાજીનામું આપી દો